તો ગાઈસ, અમે આવ્યા છીએ ચિલોડા અને ચિલોડા ખરીદી કરવા થોડી આવ્યા હતા, તો ખરીદી કરી અને હવે નીકળીએ છીએ ઘેર જવા માટે. તો જો ચિલોડાનું સર્કલ. મિત્રાજના પપ્પા, આજ તો મિતુભાઈ જે છે લગ્નમાં, એટલે મિતુભાઈ ઘેર છો નહીં. અને મોના મિતુભાઈ પપ્પા બે આવ્યા હતા ચિલોડા. તો ચિલોડાથી ટ્રાફિક આપણને બહુ નડ્યો હતો, ફરતે ટ્રાફિક જ હોય છે. ટ્રાફિક હમણાં આવ્યો ને તાને 1 કલાક થઈ ગયો હતો. હવે પાછું ફરીથી ટ્રાફિક નડશે, ખબર નહીં. વસ્તુ લેવામાં ટાઈમ ના જો ને એટલો આપણને ટ્રાફિક નડે નહીં. જેટલો વસ્તુ ટાઈમ લીધો ને, અમે વસ્તુ લેવામાં ટાઈમ નહીં કાઢ્યો એટલો ટ્રાફિકમાં અમે હેરાન થઈ ગયો છીએ આજે. બહુ ટ્રાફિક છે અને જેવો રવિવાર છે પાછો, એના કારણે. તો ચલો, આજ તો સવારનો અત્યારે એક જ બ્લોગ મૂકું છું. તો કેવો લાગ્યો મારો વિડીયો એ બધા તમે કમેન્ટ કરી અને જણાવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.